દુબળાની દેવી કેવાવ. મારા છોરુડાના રખોપા તો હું હરખે કરું. દીકરી, તારી અખંડ શ્રદ્ધા ભક્તિ ને ભોળપણથી તે કરેલી અરજી નો સાંભળું તો મારા ભક્તોની શ્રદ્ધા તૂટે. દીકરી, તારી એક હાંકલે આવું ને તો માનજે, માનજે કે તારી ગલઢીમાં દુબળાની દેવી મેલડી બોલી તી.
બાપુ, બાપુ, રડોમાં.
અરે મારા છોરુડા, તારા બાપને જમના તેડા આવ્યા છે.
બાપુ,
આ માયલો જીવ હવે ચક્કર વક્કર થાય છે. પણ દીકરી, મનમાં એક જ ફિકર છે.
ફિકર? કઈ વાતની બાપુ?
દીકરી, હું મરી જઈશ પછી તમારું કોણ?
બાપુ, એવું ન બોલો બાપુ, હું તમને નહીં મરવા દઉં. જમને પાછો વાળી દઈશ બાપુ.
અરે મારી પોલુડી દીકરી, મોત કોઈથી રોક્યું ન રોકાય. જેવા જગતમાંથી
બાપુ,
અંજળ દાના પૂરા થઈ જાય એટલે ફટાકીઓ ફૂટી જાય, જીવડો ઉડી જાય ને ખોડિયામાંથી.
બાપુ, આવું ન બોલો બાપુ.
દીકરી, મારો જીવ તારા લાડલા બહેલામાં ચોઈટો છે. આ તારો જવતલિયો, તારો બાળા રાજા.
હા હા બાપુ, તમે ફિકર કરો માં, મારા વીરાને તો એની બેનડી સાચવીને મોટો કરશે બાપુ.
વાહ વાહ મારી દીકરી, વાહ, ભારે સમજણી થઈ ગઈ છો તું હો.
અરે બાપુ, તમે ભેગા હશો ને તો ગમે તેવા દુખડાઈ હું હસતા હસતા સહન કરી લઈશ હો.
અરે દીકરી, મૃત્યુ તો આવતો જતો અતિથિ છે, પણ બેટા, જ્યારે જીવનમાં અંધકાર ને વિપત્તિમાંથી ઘેરાઈ જાય ને ત્યારે આપણા ગોખલે બેઠેલી ત્રણ પાંખીના ત્રિશુળવાળી માં મેલડીને પોકાર કરજે. અરે એ હાકોટે દોડીને વિપત્તિ ભગાડશે મારી કર ભાગલાની દેવી. તારા રખોપા કરશે મારી મેલડી, તારા રખોપા કરશે.
બાપુ, એક તમારો અને બીજી મારી ત્રિશુલવાળી મેલડી માનો જ તો આધાર છે.
દીકરી, બેટા, આ તારા ગરીબના બાપને માફ કરજે.
ના બાપુ,
તને લાડ લડાવવાને બદલે જવાબદારીના પોટલા નાની ઉંમરમાં માથે નાખ્યા.
બાપુ,
દુબળું ઘર, દુબળો બાપ, બીજું કરે શું?
અરે અરે મારા બાપુ, આપણે દુબળા છીએ પણ આપણી કર ભાગલાની દેવી મેલડી ક્યાં દુબળી છે હે બાપુ?
અરે તારી માં તો મરી ગઈ, પણ આ મઢમાં બેસનારી માવડી મેલડી શરણું કાયમ રાખજે બેટા, શરણું કાયમ રાખજે.
બાપુ, બાપુ બસ, મૂડીમાં ભરોસો ને વિશ્વાસ છે. માવડીના ત્રિશૂલ ને સિંદૂર લગાડવાના એ ખનખનિયા ક્યાં છે આપણી પાસે હે બાપુ?
આ દીકરી, આ તારા ભાઈને એનું લાલન પાલન તું કરજે.
બાપુ, અરે બાપુ, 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 આમ અધવચ્ચે તમે આ લોક છોડીને પરલોક. તારા છોકરા મા બાપ વગરના થઈ ગયા. ઘર ખાલી ખમ થઈ ગયું. ભલે માંદા રહેતા પણ બાપુની હાજરી તો હતી. દીકરી દીકરીનો પોકાર તો સંભળાતો કાને. અરે મા બાપ વગરનું ઘર સૂનું સૂનું થઈ ગયું. હે મારી ખાંડિયા ત્રિશુલવાળી દેવી મેલડી માં, તમે ગોખલે હાજરા હજુર રહેજો માવડી.
બેન, એ બેન, બાપુ ક્યાં?
અરે મારા ભૈલા, બાપુ ભગવાનના ઘરે ગયા છે, તારા હારું રમકડા લેવા. હો.
રમકડા લેવા? બાપુ જલ્દી આવશે ને?
અરે મારા વીરા, જનારું કોઈ દી પાછું ન આવે. તને કેમ સમજાવું કે બાપુ આપણને એકલા મૂકી અને પરલોકમાં વિસરી ગયા.
બાપુ આવશે રમકડા લાવશે, બાપુ આવશે રમકડા લાવશે.
હા ભૈલા, તું એકલો ઘોડિયામાં રમીશ ને તો હું હમણાં જ પાણી ભરી લાવું. હો
ના હો, હું તો ભેગો આવીશ બેન.
ભલે મારા ભૈલા, તું કાખમાં ને માથે માટલું, જેવી મારી મેલડીની ઈચ્છા.
બેના, એ બેના, મારી માથે પાણી પડે છે.
મારા વીરા, ભૂલ થઈ ગઈ, હવે નહીં ઢોળાય હો. અરે મારા વીરા, છાનો રહી જા. જો જો ઘર આવી ગયું, જો ઘર આવી ગયું.
એ દીકરી, એ બેટા, આ ખાખમાં છોકરું ને માથે માટલું અને એ પાછું હાલક ડોલક, આ બિચારા છોકરાને.
મારા કાખમાં મારો જવતલિયો, મારો મા જેણો ભાઈ છે ભાઈ.
એ હાસુ ગગી, પણ છોકરાને ઘરે મૂકીને પાણી ભરવા જવાય ને?
પણ મારા ભૈલાને એમ એકલો કેમ મૂકું? એને હાચવે કોણ?
તારા મા બાપ કેમ ઘરે છોકરાને નો હાસવે ઈ?
બધી જવાબદારી મારા માથા ઉપર છે. મારા મા બાપ તો
હવે બરોબર, આ તારા મા બાપ મજૂરી કામે ગયા હશે નહીં?
ભાઈ, ભાઈ મારા મા બાપ મોટા ગામત્રે ગયા છે કે જ્યાંથી કોઈ જીવ પાછો ન આવે ભાઈ.
એટલે આ જગમાં તમે ભાઈ બેન એકલા હટુલા?
ના ભાઈ, અમે કઈ એકલા નથી. મારા બાપની દેવી માવડી મેલડી અમારી ભેડે છે હો.
વાહ દીકરી વાહ, માં મેલડી પ્રત્યેનો તારો ભરોસાને લાખ લાખ વંદન દીકરી.
હા ભલે ભાઈ, જય માતાજી.
જય માતાજી. હે વિધાતા, આવી દુખિયારી દીકરીના કેવા લેખ લખ્યા તે, આ દીકરીનો શું વાંક હે? હે વિધાતા, આ તમારો ક્યાંનો ન્યાય? આ દીકરી પર દયા રાખજે માં, દીકરી પર દયા રાખજે.
હે મારી ખાંડિયા ત્રિશુલવાળી દેવી મેલડી, એક તારા ભરોસે જીવું છું માં. તું તો મારા બાપની માં, એટલે મારી તો ગલઢી માં થઈને. હે દુબળા મનખની દેવી મેલડી, એક કરે તારી દીકરી કરે છે. હા, મારા ભૈલાને તારે હાચવવો પડશે માં. તો હું મજૂરી કામે જાઉં તો ઘરમાં કંઈક દાણો પાણી આવે. મારો ભૈલો રોવે ને તો માં મેલડી સવા વેતની નાગણી બનીને હિંચકો નાખજે હો. એ મારી ગલઢી માં, મારી આ અરજ સ્વીકારો માં, મારી આ અરજ સ્વીકારો માં.
દીકરી, મૂંઝાતી નહીં, તારી માવડી મેલડી તારી ભેળે છે. જા, તું તારે મજૂરી કામે જા, હું તારા જવતલિયાને સાચવીશ. મારી એક ફૂંકથી હિંચકો નાખીશ ને છતાં પણ તારો બાંધવો કજિયા કરશે તો સવા વેતની નાગણી બની ને તેમાંથી રમકડું બની અને એના હાથમાં મેલડી રમે તો માનજે, માનજે કે દુખિયાની મેલડી બોલી હતી.
જય હો, જય હો મારી મેલડીમાં, તમારો જય જયકાર હો. માં મેલડી, કદાચ તારી દીકરીનો વિશ્વાસ દુબળો હોય, પણ મારા બાપની દેવી મેલડીમાં કોઈ દી દુબળી ન હોય હો. એ તો અમ જેવા દુબળા માણસની મેલડી છે. જય હો, જય હો મારી લોઢાના દાંતવાળી મેલડીમાં, તમારો જય હો.
<laughs> તથાસ્તુ. સુઈ જા બાળા રાજા, સુઈ જા દીકરા. આજ તારા બાપની મેલડી તને હિંચકા નાખે છે. તારી બેનડી હમણાં આવશે. સુઈ જા મારા દીકરા, સુઈ જા.
એ બેન, એ બેના, ક્યાં છો તું? મને કોણ હિંચકા નાખે છે? એ બેન, મારા રમકડા ક્યાં?
મારા બાળા રાજાને રમકડું જોઈએ? <laughs> તારી ગલડીમાં મેલડી તને રમકડા આપશે દીકરા. <laughs> લે દીકરા, રમકડે રમી લે. આજ દીકરીની અરજ સુણી માં મેલડી રમકડું બની ગઈ. આ જગતના ચોકમાં દુબળા કાજે, દુખિયારા કાજે દોડીને એના માગ્યા સુખડા આપું તો માનજે, માનજે કે દુબળા મનખની દેવી મેલડી બોલી તી.
એ બેન, તું આ નવું રમકડું ક્યાંથી લાવી? એ બેન, એ બેન, તું ક્યાં છો?
માં, માં, આ તારી દુખિયારી દીકરીને માફ કરજે માં મેલડી. માં, તમે તો રમકડું બનીને મારા વીરાના હાથમાં રમવા લાગ્યા. માં, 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 મેં તમને દુખી કર્યા, પણ શું કરું માં, મા બાપ વગરની દીકરીને માથે નાનકડો મારો ભઈલો, મારો જવતલિયાની જવાબદારી મારા માથે આવી હતી. દેવી માં મેલડી, તમારો જય હો.
છાની રે દીકરી, છાની રે.